ઝૂંપડાઓમાં ગત રાત્રે અઢી વાગ્યાની આસપાસ અચાનક જ આગ લાગતા ત્રણ બાળકો અને એક મહિલા સહિત કુલ ચાર વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે બારથી વધુ લોકો ઘાયલ પણ થયા હતા. રાત્રિના અઢી વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનામાં બ્રિજ નીચે આવેલા પંદર જેટલા ઝૂંપડાઓ બળીને ખાખ થઈ ગયા હતા. તો તમામ ઘરોમાં રહેલી ચીજવસ્તુઓ, ઘરવખરી અને કિંમતી સામાન પણ બળીને નષ્ટ થઈ ગયો હતો. આગની તીવ્રતાનો ખ્યાલ એના પરથી જ લગાવી શકાય છે કે અહીંયા એક ઘરમાં રાખવામાં આવેલી એક બકરી અને ચાર મરઘીઓને સહેજ પણ ચસકવાનો મોકો નહોતો અને આગમાં જીવતી જ સળગી ઉઠી હતી, જ્યારે અન્ય એક બકરીનું આખું મોં અને આંખ અને ગળામાં બળી ગઈ હતી. આગની જ્વાળાઓમાં બ્રિજ ઉપર લવાયેલી સ્ટ્રીટ લગાવાયેલી સ્ટ્રીટ લાઇટો અને ફ્યુઝ બોક્સ પણ સંપૂર્ણ ઓગળી ગયા હતા. તો ઝૂંપડાની પાસે પડેલી ચાર જેટલી સાયકલ અને લારીઓ પણ આગમાં બળી ગઈને ખાખ થઈ ગઈ હતી, જેના કારણે શ્રમજીવીઓની રોજી પર પાટું વાગ્યું છે. તો આગની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, જ્યારે ઘાયલોને સારવાર અર્થે સિવિલ, શારદાબેન અને વીએસ હોસ્પિટલમાં ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં આગ ગેસનો બાટલો ફાટવાથી લાગી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. સુરતની વાત કરીએ, સુરતના અમરોલીમાં તબીબે સપરિવાર આપઘાત.